નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદનું જોર વધશે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ, 16 ઓગસ્ટથી પાટણ સિવાય તમામ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. આજથી આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 18 ઓગસ્ટના રોજ અત્યંત ભારે વરસાદની આગાહી છે. 18થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ રહેશે, પરંતુ 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટશે. તેથી માછીમારોને 18થી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. વરસાદને વધુ એક મોટો રાઉન્ડ રાજ્યમાં શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલ સાંજથી રાજ્યમાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. આ કડીમાં આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 19 જિલ્લામાં ભારેથી ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના 4 જિલ્લા એલર્ટ પર છે. હવામાન વિભાગના અનુસાર સૌરાષ્ટ્રના 4 જિલ્લા વરસાદ ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે મોટાભાગના જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટનો અડધો મહિનો ગુજરાતમાંથી વરસાદ ગાયબ થયો હતો, ત્યારે હવે ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ ધમધોકાર રહેવાનો છે, કારણ કે હવામાન વિભાગની આગાહી મુજબ હાલ 4 સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થવાની છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે, જેમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આજે સુરત, તાપી, ડાંગ, નર્મદા, અમરેલી, ભાવનગર અતિભારે વરસાદની આગાહી છે. હાલ વાતાવરણમાં 4 સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થશે. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 19 ઓગસ્ટ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં 19 ઓગસ્ટ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા અને આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ અલગ અલગ 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરત સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જ્યારે ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના લોકોને સાવચેત રહેવા તથા નીચાણવાળા વિસ્તારમાં પાણીથી ભરાતી શક્યતાઓને ધ્યાનમાં રાખીને પૂરતી તકેદારી રાખવાના સૂચના આપી છે.